અને હું એમ કહું, અખિલ બ્રહ્માંડનું સર્જન કર્યું છે શિવને શક્તિ, જે કે દ્વારકાધીશને માનતા હોય, ભોળાનાથને માનતા હોય, હનુમાનજી મહારાજને માનતા હોય, જે કઈ ધર્મને માનતા હોય, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા એ છે. એને આપણને મોકલ્યા છે. શું એ આપણી પાસે માગે ખરા? માગે તો ભગવાને ઓક્સિજન લેવા માટે ટેક્સ ના મૂક્યો કે ભાઈ આ માણસને આટલા જ હવા મળશે, મહિના પછી પૂરી, કે લગાવ્યો છે ટેક્સ? એટલે હું આ બધું નથી માનતો કે જે સૃષ્ટિનું સર્જન કર્યું છે, સુખ અને દુઃખ એને આપણા કર્મોને આધીન મૂક્યા છે. હરેક વસ્તુની એને રચના કરી છે. કઈ કામની ના હોય તો કઈ રચના ના હોય, પણ આપણને આપણા કામમાં ના આવે એટલે આપણે કેવી નકામી છે આ વસ્તુ. ફલાણા ભગવાન તો કે અહીંયા ના જવાય, મારું કામ થયું. સમજાય ને? કે નાનો એવો દાખલો આપીશ, જે ગામડાનો માણસ હશે એને ખબર પડશે, અને તમને ના ખબર પડે તો કોઈ ગામડાનો પાસે બેઠો હોય એ પૂછી લેજો. ટૂંકમાં જ વર્ણન કરીશ કે અસંખ્ય વસ્તુનું સર્જન કર્યું પરમાત્માએ. અને અહીંથી થોડાક જ આગળ આવો તો જો થોરિયાની વાડ છે, તો થોરિયો કાંટાય આપે છે, એની ઉપર ફૂલે ફૂલે આવે છે, એનામાં લાલ કલરનું ફળે આવે છે, પણ એ કઈ ઉપયોગી છે? એમાંથી દૂધ નીકળે છે, પણ કોઈ વાટકી ભરી ખાય છે ખરું? કેમ નથી થયો? એ એ એ વસ્તુને કામનું નથી. પણ કોઈ ખેડૂતનો દીકરો હોય તો એને ખબર છે કે એ ખેતરના શેઢે રોપશું તો અંદરથી કોઈ પશુ કે કોઈ માણસ એ વાડ બની જશે, અંદર નહીં આવે. એ કંઈક વાડ દેવામાં તો કામમાં આવ્યો ને, ના કામનો હોત તો ભગવાને ફળિયો બનાવ્યો જ ના હોત. એમ એવું જ છે કે આજ આ ધરતી ઉપર જેટલા જીવ છે ને કોઈ નકામા નથી. બસ આપણને એની સમજણ નથી કે આ શું કામમાં આવે. સમજાય? ઘણી જગ્યાએ ભણેલો ગણેલો માણસ કામ ના આવતો હોય ત્યાં કોક ભણ કામમાં આવી જાય છે. જ્યાં કોઈ ભગત કામ ના કરી શકતો હોય ત્યાં કોક દારૂડિયો પોટલી મારીને હામલાનું કામ કરી દેતો હોય. થાય છે નથી થતું? પણ રોજ એ ના કરાય, એ રોજ રોજ એ રસ્તો અપનાવો નહીં. પણ આ તો દાખલો આપું. બે ગાડી બોલે તો હામલો બંધ નથી થઈ જતો. પણ રોજ આપણે એ ધંધો ના કરાય કે એક જ દી આપણે કામમાં આવ્યા તો ઠીક છે, રોજ પોટલી મારવા ના જવાય. સમજાય ને?
એમ આ તત્વ કામ કરે છે, પણ આટલા દાડો કે દસ થી બાર હજાર લોકો અહીંયા આગળ આવે છે, તો આપણે ધીરજ તો રાખવી પડે ને કે ક્યારેક દાદા આપણી અરજી સાંભળશે. આ તો આઈ એમ કે હું ચોથી વાર આવ્યો, પાંચમી વાર આવ્યો, હવે કેટલીક વાર આવો, એવાનું મારે કઈ કામ નથી. ના આવશો હું ક્યાં બોલાવું છું? અમે તો એક જ કહીએ છીએ કે આ ઓટલો ચડો ને, હું તો જોઉં ઘણી વાર આપણને દુઃખ થાય, કહેવાય તો નહીં. ઓટલો ચડો ને તો પગથિયામાંથી મોબાઈલ ચાલુ કરી દીધો, વિડીયો કોલ કરીને આખા ગામને બતાવે, અમે ભોળા પહોંચી ગયા, જો આવું મંદિર છે, એ આવું જમવાનું ચાલે. પણ તું અહીંયા આવ્યો છું શાંતિથી, તું આ જગ્યાની મજા માણ ને, એના ભાગમાં હશે તે જોશે. ક્યાં આખા જગતને બતાવવાની જરૂર છે? સાચું કે ખોટું? એટલે આપણા લોકોને બતાવવામાં દુખી થઈ જવી. તમે જોજો કે આવ્યો હોય ને એ શાંતિથી ફોન ખીચા મૂકીને દસ મિનિટ દાદાના પાંચ નામ નહીં લે, હડિયું કાઢશે આમથી આમ. રો હું આગળ જઉં, કંઈક બીજું સારું હોય તો બતાવું. તું હારો થઈ જાય તો આખું જગત સારું જ છે. સમજાય? એટલે આ તને બોલાયો છે, પગાવાલા વિડીયો કોલ કરવા દાદાએ બોલાયો છે કે તું આવ્યો છે, તું તારું મોઢું બતાવી દે દાદાને કે તારી મરજી પહોંચીને અમે એમ કેમાં એ પહોંચી ગયા. હવે આગળ મારતો તું તાર તું તોય તું એટલું કીધું, જીવો તારકી જોડાવાની જરૂર પડે અમારો વિષય.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.